આજે આપણે છીએ જુનાગઢ જિલ્લાની અંદર વંથલી ગામની અંદર અને જીરાના ફિલ્ડમાં આવ્યા છે. આપણે શિયાળાની અંદર લગભગ અલગ અલગ ગામની અંદર, અલગ તાલુકામાં, અલગ જિલ્લામાં જીરાની ફિલ્ડ વિઝિટ કરતા હોય. તો આ જીરું તમે જોવો, આવું જીરું છે. આ જીરું લગભગ 25 દિવસનું થયું છે અને આમાં મગફળી 45 નંબર હતી. જો આ જાંબલી ક્યાંક ક્યાંક થાય, જો આમ નીચે આ રીતનું જીરું છે આપણું આ. હવે ખેડૂત મિત્રોને જીરાની સલાહમાં ખાસ એ દેવાનું કે જીરાની અંદર તમે ખાસ કરીને ફૂગનાશક દવાના વધારે સ્પ્રે રાખો, જેથી કરીને તમારું જીરું ઉત્પાદન વધે. જીરાની એક ખાસ ખાસિયત છે, ખેડ ખેતરને પાણી, મોલને લાવે તાણી. જીરામાં ક્યારેય ખેડ થતી નથી, બરોબર છે? આમાં ટૂંકમાં હાથી હાલે નહીં, એટલે જેમ કરીને મજૂર આવે ને દાંતેડી ફેરવે ને ભાઈ, તો હાથી હાલી ગયું કહેવાય. ટૂંકમાં જે ખેતરની અંદર ખેડ થતી હોય એ મોલ ટૂંકમાં સારો થાય. તો ખેડૂત મિત્રોને આમાં દવા ખળની ઉપયોગ કરવા કરતાં ખાસ કરીને મજૂર કરીને નેદાવું સારું. જેમ દાંતડી ફરશે એમ ઉત્પાદન તમારું ટૂંકમાં વધશે, કારણ કે એને ટૂંકમાં હાથી હાલી ગયું એમ કહેવાય. ટૂંકમાં મૂળની અવર જવર થઈ જાય, બરોબર છે? જીરાના પાકમાં ખાસ ધ્યાન એ રાખવાનું હોય કે જીરાની અંદર કેટલી પ્રકારની ફૂગ આવે, એમાં ખાસ કરીને પીળીઓ, મૂળનો હુકારો, પછી કાળીઓ, એમ અલગ અલગ પ્રકારના રોગ આવે છે. તો દરેક રોગના કંટ્રોલ કરવા માટે આપણે એડવાન્સમાં હાલવું જરૂરી છે, તો જ તમારું જીરું થાય. જીરાના ભાવ રે એનું કારણ શું છે કે જીરું બધાને થતું નથી. દાખલા તરીકે ગામમાં 100 વીઘાનું જીરું હોય તો એની એવરેજ 4 મણની જ આવે છે. આખા ગુજરાતની અંદર ગુજરાત, રાજસ્થાન છે જીરાનું પીઠું છે. ખાસ કરીને જીરું છે એ થોડોક ચીનના વિસ્તારમાં જીરું થાય છે, તુર્કીમાં જીરું થાય છે, સિરિયામાં જીરું થાય છે, થોડુંક ઉઝબેકિસ્તાનમાં જીરું થાય છે, થોડુંક ઈરાનમાં જીરું થાય છે, પાકિસ્તાનના અમુક વિસ્તારમાં જીરું થાય છે. અને ભારતની અંદર ગુજરાત અને રાજસ્થાન આ જીરાનું હબ કહેવાય છે. ટૂંકમાં આખા ભારતની અંદર, આખા વિશ્વની અંદરથી 90% જીરું છે એ ભારત એક્સપોર્ટ કરે છે, કારણ કે ભારત છે એ રાજસ્થાન અને ગુજરાત બે છે એ જીરાને કવર કરે છે. રાજસ્થાનની અંદર અમુક જે ડ્રાય એરિયા છે, દાખલા તરીકે જે રણ વિસ્તાર નજીકના, એ બધા એરિયાની અંદર જીરું થાય છે. અને ગુજરાતની અંદર બનાસકાંઠા, થોડુંક સાબરકાંઠા, કચ્છ, જામનગર, રાજકોટ, જુનાગઢનો અમુક વિસ્તાર, આ બધા વિસ્તારમાં જીરું થાય છે. ટૂંકમાં જ્યાં ઠાર ઓછો આવતો હોય, ઝાકર ઓછી આવતી હોય, ત્યાં જીરું થાય. કારણ કે ઉપર વધારે પડતો ભેજ હોય તો જમીનમાં આ જીરાની અંદર ટૂંકમાં આપણે કાળી ચરમી આવવાની શક્યતા રહે. તો ખાસ કરીને નદી કાંઠો વિસ્તાર અલગ હોય ત્યાં જીરું વધારે થાય. તો જે ડ્રાય એરિયો છે ત્યાં જીરું વધારે થાય. અને જીરાનું એક અટાણા દાખલા તરીકે આપણે ભારતની અંદર, રાજસ્થાન અને ગુજરાતની અંદર જીરાનું વાવેતર છે એ આપણે નવેમ્બર મહિનામાં, ડિસેમ્બર મહિનામાં થતું હોય. 1 નવેમ્બરથી માંડી અને ડિસેમ્બરની 5 તારીખ સુધી વાવેતર થતું હોય, એ જ જીરું ઉત્પાદન આપે.
અને આપણું જીરું જ્યારે હાર્વેસ્ટિંગ થતું હોય ઉત્તાહણીની આજુબાજુ, ટૂંકમાં આપણે માર્ચ અને એપ્રિલ વિચારે જે હાર્વેસ્ટિંગ હાલતું હોય જીરાનું દાખલા તરીકે, એ પછી એપ્રિલ અને મે મહિનામાં, એપ્રિલ મહિનામાં જીરાનું વાવેતર તુર્કી અને તુર્કીમાં થાય છે, સિરિયામાં થાય છે, બરોબર? આપણા કરતાં એ લોકો 4 મહિના લેટ હોય અને એપ્રિલ, મે, જૂન અને જુલાઈ મહિનામાં એ લોકોનું હાર્વેસ્ટિંગ થતું હોય. જ્યારે આપણે મગફળીનો પાક આપણો તૈયાર થઈ ગયો હોય, ટૂંકમાં વાવેતર થઈ ગયું હોય મગફળી જુલાઈ મહિનામાં, જૂન મહિનામાં, ત્યારે એ સમયે એ લોકોનું ટૂંકમાં હાર્વેસ્ટિંગ હાલતું હોય. ટૂંકમાં આપણા કરતાં એ લોકો 4 મહિના લેટ વાવે છે, કારણ કે વાતાવરણમાં ફેરફાર છે અને બધું વાતાવરણમાંથી થાય છે. આપણે હજી એકવાર કહું છું, હો દવા ને હવા, કોઈ પણ પાક છે ખાસ કરીને વાતાવરણમાંથી આધાર રાખતો હોય. તો જીરાના પાકની અંદર ખાસ કરીને આપણે ફંગીસાઇડ દવાનો ઉપયોગ કરવાનો. એમાં hexaconazole, propiconazole, tetraconazole, tebuconazole, tricyclazole, carbendazim, mancozeb, thiophanate methyl, validamycin અને હવે તો અલગ અલગ એઝોક્સ્ટ્રોબેન્ઝિન, ડાયફોકોનોઝોલ, એઝોક્સ્ટ્રોબેન્ઝિન સ્કોર, એ અલગ અલગ પ્રકારની દવાનો ઉપયોગ કરવાનો. જીરામાં ખાસ કરીને ફૂગ જ વધારે આવે. અને ખાસ તમને એ કહી દઉં કે જીરાની અંદર જે ફૂગ આવે, દાખલા તરીકે આપણે કાળી ચરમી કહીએ, બરોબર છે? માણસના શરીરમાં જે ચામડીનો રોગ થાય છે, સફેદ જે રોગ થાય છે, ખંજવાળ આવતી હોય દુઃખમાં દાખલા તરીકે, એ રીતે આમાં પણ રોગ આવે. તમે ડૉક્ટર તમને જે દવા લખી દે દાખલા તરીકે, તમારે જોવાનું મનુષ્યને જે ગોળી આપે ને ઝોલ ગ્રુપની દવા, એમાં તમને કોઈ ટ્યુબ લખી દે ડૉક્ટર છે, આપણે ચામડીનો ડૉક્ટર હોય ડર્મોલોજિસ્ટ, એ તમને ચામડીની દવા લખી દે, એમાં ઝોલ ગ્રુપની દવા છે, તમે સર્વે કરજો, એમાં એક્ઝાકોનોઝોલે આવી જાય. ટૂંકમાં ઝોલ ગ્રુપની દવાથી તમારા ચામડીના રોગ મટે. જેમ તમારા શરીરમાં ચામડીનો રોગ થાય અને ઝોલ ગ્રુપની દવાનો ઉપયોગ થાય, એમ જીરાની અંદર પણ ઝોલ ગ્રુપની દવાનો ઉપયોગથી એમાં ટૂંકમાં ઘણી પ્રકારના રોગમાં કંટ્રોલ થાય. સફેદ સારોડી હોય તો એક્ઝાકોનોઝોલનો ઉપયોગ કરવાનો, ટેબુકોનોઝોલનો ઉપયોગ કરવાનો, એ રીતે ઝોલ ગ્રુપની દવાનો ઉપયોગ કરવાનો. પછી આપણે બીજી જ કાળી ચરમી આવતી હોય તો આપણે થાયોફિનાઇલ મિથાઇલ છે, ટ્રાયસાયક્લોઝોલ છે, કાર્બોડિઝમ છે, વેલિડામાઇસિન છે, ટૂંકમાં અલગ અલગ પ્રકારની દવાનો ઉપયોગ કરવાનો આપણે, બરોબર છે? જેમ માણસને રોગ આવે છે એમાં આ દવાનો ઉપયોગ થાય છે, એ જ દવા દાખલા તરીકે પશુને કોઈ ચામડીનો રોગ થાય તો એને પણ ઝોલ ગ્રુપની દવાનો ઉપયોગ કરવામાં આવે છે. ટૂંકમાં મારો હજી એકવાર શબ્દ પાછો બોલું છું, જે રોગ આ જીરાને થાય એ પ્રકારનો રોગ મનુષ્યને થાય છે અને એ જ પ્રકારનો રોગ દાખલા તરીકે પશુને પણ થાય છે. અને બધાયમાં દવા ટૂંકમાં એક જ ગ્રુપની દવા વપરાતી હોય. દાખલા તરીકે તમે જુનાગઢ ડૉક્ટર પાસે દવા લેવા જાઓ, એ એમડી ડૉક્ટર જુનાગઢની અંદર 100 એમડી ડૉક્ટર હશે, તમને તાવ આવે તો તમને પેરાસિટામોલ આપે, પણ બધી કંપની અલગ અલગ હોય, પણ ઝેર તો બધામાં એક જ હોય. એમ આ છોડની અંદર પણ ટૂંકમાં અલગ અલગ જે આમાં દવા અલગ અલગ આવતી હોય, પણ અંદર ટેકનિક બધું એક જ હોય. તમે કઈ કંપની લ્યો એ મહત્વ નથી, પણ ખાસ સારું તમારે એ છે કે તમારે સારી વસ્તુ તમારે લેવાની. તો આ જીરાનો પાક છે. આપણે જીરાના પાકની અંદર ખાસ કરીને મિત્રો સારામાં સારી ફૂગનાશક દવાનો ઉપયોગ કરો. આમાં ખાસ કરીને મચ્છી આવે તો મચ્છીમાં સારામાં સારી દવાનો ઉપયોગ કરો. અને ખાસ કરીને દાખલા તરીકે પિયત ઓછું આપતા હોય, કારણ કે જીરાને 2થી 3 પાણી જોઈએ, વધુમાં વધુ 4 પાણી જોઈએ. તો જીરા માટે ખાસ કરીને તમે છે ને ઉપરથી માઇક્રોન્યુટ્રન્ટ આપો. ટૂંકમાં કોઈ પણ છોડની તંદુરસ્તી માટે 17 તત્વોની જરૂર પડે. એમાં જમીનમાં જો આ જમીન હોય તો ભગવાને આમાં હાઇડ્રોજન, કાર્બન અને ઓક્સિજન આપ્યું છે, બરોબર છે. આ જ વસ્તુ ટૂંકમાં પછી તમારે જે ગૌણ તત્વો 17 તત્વો આવે એ તમારે ઉપરથી પૂરા કરવા, જેથી કરીને છોડની તંદુરસ્તીમાં કંઈ ઘટાડો ન થાય, બરોબર છે. તો જીરાના પાકની અંદર ખાસ કરીને માઇક્રોન્યુટ્રન્ટનો ઉપયોગ કરવાનો અને ફંગીસાઇડ દવાનો ઉપયોગ કરવાનો અને એક પ્રમાણે અલગ અલગ પ્રકારની દવાનો ઉપયોગ કરી અને દર અઠવાડિયાથી 10 દિનના ગાળામાં દવા મારવાથી તમારું જીરું 100% સારું થાય. અને ભગવાનની એવડી બધી આપણી માથે કૃપા છે કે લગભગ આપણા ઘરાકનું લગભગ જીરું ક્યારે બગડ્યું જ નથી. અભિમાન નથી કરતા, એ બધી ભગવાનની કૃપા હોય, આપણે કંઈ હોશિયાર નથી. સાચી વસ્તુ મારી માથે ભગવાનની કૃપા હોય તો કાંઈ વાંધો ન આવે. એમ સાચી વસ્તુ વાતાવરણ કામ કરે છે. તો આ જીરાનો પાક છે, આપણે લગભગ આ 12થી 14 વીઘાનું જીરું છે. વંથલી ગામ છે, તાલુકો વંથલી આવે અને જિલ્લો જુનાગઢ છે, બરોબર છે. વધારે માહિતી લેવી હોય તો આપણી યુટ્યુબમાં ચેનલ આવે છે, બરોબર છે, જોઈ લેજો. ઓકે.